રાજકોટ જિલ્લાના ઉપલેટાના ડુંગીયાણી પીપલ્સ વેલફેર સોસાયટી વ્રજભૂમિ શૈક્ષણિક સંકુલ ત્રિધિક કાર્યક્રમ સાથે વાર્ષિક ઉત્સવ આયોજન ઉપલેડા તાલુકાના ડુમિયાણીમાં પીપલ્સ વેલ્ફેર સોસાયટી વ્રજભભૂમિ શૈક્ષણિક સંકુલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ કે જેઓએ શૈક્ષણિક સાંસ્કૃતિક રમતગમત ક્ષેત્રે તેમજ ઇતર પ્રવૃત્તિમાં ભાગ લઈને સર્વશ્રેષ્ઠ પ્રદર્શન કર્યું છે પરિણામ મેળવ્યું છે સિદ્ધિ મેળવી છે તેવા વિદ્યાર્થીઓનું સન્માન કરી ઇનામ અને સર્ટિફિકેટ વિતરણનો વાર્ષિક ઉત્સવ કાર્યક્રમનું આયોજન આ તકે નર્સિંગ સ્કૂલ ડુમિયાણીમાં એએનએમ તેમજ જીએનએમમાં પ્રવેશ મેળવેલ નવા વિદ્યાર્થીઓનો શપથ સમારોહ ઓથ સેરેમની અને ધ લેમ્પલાઇટિંગનો કાર્યક્રમ પણ રાખેલ છે ધોરણ દસ બાર બોર્ડની પરીક્ષા આપનાર તેમજ કુલેજમાં છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ પણ રાખેલ ને રાષ્ટ્રીય મોટિવેશનલ વેસના સ્પીકર અને લેખક ગુજરાત સાંસ્કૃતિક યોદ્ધા સન્માનથી પુરસ્કૃત પ્રથમ મહિલા ડોક્ટર અંકિતા મુલાણી રીચ થિંકર દ્વારા જીવન ઘડતરની એબીસીડી વિષય પર વ્યાખ્યાન આપવામાં આવેલ આ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવા દળના અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા અને મહિલા અગ્રણી શ્રી પ્રગતિબેન આહિર જુનાગઢ જીએમઈઆરએસના સીડીએમઓ સિવિલ સર્જન ઓર્થો ડોક્ટર પાલાભાઈ જુનાગઢ સિવિલ જીએમ આરએસના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર કૃતાર્થ બ્રહ્મપર સાહેબ રાજકોટથી ડોક્ટર પ્રતિક સિદ્ધપુરા ડર્મેટોલોજીસ્ટ રીટાબેન ચૌહાણ ગુણાસરા મહિલા કોલેજ

ડુમિયાણી એટલે આમ તો એવું કહી શકાય કે મારા ઝહેનની અંદર ડુમિયાણી વસેલું છે કે જ્યાં ડુમિયાણીમાં ત્રણ વર્ષ મેં ના કરેલા અને મારા એજ્યુકેશનના ગળતરની સાથે સાથે સામાજિક મૂલ્યો પણ જ્યાંથી હું શીખી છું આજે કદાચ એક લેવલે પહોંચ્યા પછી પણ જમીન ઉપર કેવી રીતે રહેવું છે એ આ મણવસરની કોલેજમાંથી હું શીખીને ગઈ છું ત્યારે હું વારંવાર મારા ઇન્ટરવ્યુઝમાં પણ કહું છું પણ આજે જ્યારે અહીંયા પ્રોગ્રામમાં આવવાનું થયું મને જ્યારે મણવર્ષે અને સ્કૂલ તરફથી જ્યારે ઇન્વિટેશન દેવામાં આવ્યું દૃષ્ણબેન તરફથી કે તમે ગેસ્ટ બનીને આવો ત્યારે મને એવું થયું કે મારે ગેસ્ટ બનીને નહીં પણ એ સ્કૂલની દીકરી તરીકે બનીને જાઓ તો મને જવું ગમશે અને આજે જ્યારે સ્ટેજ ઉપર બેઠા અને સામે જ્યારે બધા સ્ટુડન્ટ્સને બેઠેલા જોઈએ ત્યારે હું મારી જાતને એમાં જોતી હતી કે એક સમયમાં હું અહીંયાથી જ ભણી અને આગળ વધેલી છું અને અહીંયાથી જે શીખીને ગઈ છું એ આજે મને કદાચ ડગલે ને પગલે શીખવા મને એકદમ કામ લાગી રહ્યું છે એવી આ સંસ્થામાં આજે જયારે આવવાનું થયું છે ત્યારે જે નર્સિંગના સ્ટુડન્ટને મેં ઓથ લેતા જોયા છે જે અમાર અમે આવ્યા ત્યારે જે બીઆરએસ ની છોકરીઓ છે અમારું સ્વાગત કર્યું છે ડાન્સ કરતા જોયા છે એક સમયમાં અમે પણ કોઈ ગેસ્ટ આવતા હતા તો એવી જ રીતે ડાન્સ કરીને એમનું સ્વાગત કરતા હતા તો અહીંયાની જે ફેકલ્ટીઝ છે આજે હું કેટલા વર્ષો લગભગ અઢારેક વર્ષ પછી અમારા ફેકલ્ટીઝ ને બધાને મળી છું પણ મને એ જ લાગણી એ જ પ્રેમ નમસ્કાર હું ડોક્ટર અંકિતા મુલાણી મોટિવેશનલ સ્પીકર લેખિકા અને વક્તા સુરત થી જયારે ડુમિયાણી ના આવવાનું થયું છે ઉપલેટન આંગણે આવવાનું થયું છે ત્યારે પીપલ વેલફેર સોસાયટી વ્રજભૂમિ માતૃ શૈક્ષણિક સંકુલ છે એની અંદર ખૂબ સરસ મજાનો આજ ત્રિવિધ કાર્યક્રમ એટલે વાર્ષિક ઉત્સવ ની ઉજવણી થઈ છે અને એની અંદર ખાસ જીવન ઘડતર ની એબીસીડી વિશે આજે મારું વક્તવ્ય આપવાનું છે એ ભણ્યા પછીનું જે ગણતર છે ખરા અર્થની અંદર ઘણી વખત એવું થાય કે એમ બી કર્યા પછી જીવનની અંદર ક્યાં કામ લાગે પણ એ જેટલી પણ આપણે ડિગ્રીમાંથી પાસ આઉટ થયા છે દરેક ડિગ્રી જીવનની અંદર કેમ ઉપયોગ કરી શકાય એ માટેનું ખાસ વક્તવ્ય રહ્યું છે અહીંયા ખૂબ સરસ મજાના નર્સિંગના જે બાળકો હતા એમણે પોતાનો જે સેરેમની છે ખરા અંદર તો સાચું એ જ કહી શકાય કે જ્યારે તમે તમારી કોઈ શપથની સાથે રહીને કામ કરતા હોય ત્યારે વિશ્વને આ સમાજને તમે શ્રેષ્ઠ આપી શકો ખૂબ લાગણી સભર અને ખૂબ પ્રેમાણ વાતાવરણની અંદર અહીંયા બાળકો ઉછરી રહ્યા છે ત્યારે અહીંયાના જે શિક્ષકો છે એ માતૃ વાત્સલ્ય ભાવની સાથે એ પણ માવતરની જેવું કામ કરી રહ્યા છે ત્યારે એ માસ્તર છે એના વિદ્યાર્થીઓ છે ભવિષ્યમાં ખૂબ અજવાળા પાથરે એવી ખૂબ મજાની શુભેચ્છાની સાથે

અને સાથે સાથે અમારા જે છોકરાઓ પાસ આઉટ થઈ જતા જાય છે આ સંકુલ છોડીને જાય છે એમને વિદાય સમારંભ પણ સાથે રાખેલો છે અને જ્યારે મારે નર્સિંગ અને નર્સિંગની કોલેજ પણ હું ચલાવું છું તો તેમાં નવા આવેલા વિદ્યાર્થીઓ માટે આજે એમનો સ્વત સેરેમની પણ રાખેલું હતું સાથે આજે બે હજાર પચીસ નો વાર્ષિક ઉત્સવ પણ આજે સાથે બધો રાખેલો છે તેમાં ઉપસ્થિત અહીંયા અમારા સંસ્થામાં આવેલા ઉપસ્થિત અંકિતાબેન અને જે બહુ જ ફેમસ છે અને મોટિવેશનલ સ્પીકર પણ છે એમના વિડીયો પણ યુટ્યુબ ઉપર ને બધી જગ્યાએ એક પબ્લિક ફિગર છે કે જેમને આજે મળીને મને ખૂબ જ આનંદ થયો સાથે સાથે અમારા પ્રગતિબેન આહીર જે અમારી આ સંસ્થાના એક સ્ટુડન્ટ રહી ચૂક્યા છે એ સાંભળીને આજે મને ખૂબ જ ગર્વ થાય છે કે આજે આ સંસ્થાની દીકરીઓ અહીંયા સુધી પહોંચી ગઈ છે કે આજે ગેસ્ટ તરીકે ચીફ ગેસ્ટ તરીકે આજે અમારી સંસ્થામાં ઉપસ્થિત છે મારા આખા છોકરાઓને એમના તરફથી ખૂબ મોટિવેટ મોટિવેશન મળી રહ્યું છે આજે કે આજે આ સંસ્થાના છોકરાઓ ક્યાં ક્યાં જઈ રહ્યા છે કેટલા કેટલી સારી પોસ્ટ ઉપર જઈ રહ્યા છે જેની પાછળ બળવંતભાઈ મણવર જે આ સંસ્થાના સ્થાપક છે એમનો ખૂબ જ સિંહ ફાળો રહ્યો છે કે એમને પોતાની આખી જિંદગી આ સંસ્થાના છોકરાઓને ઘડતર માટે આખી જિંદગી એમને ઘસી નાખી તો આજે વધારેલા મહેમાનોનું